મ્હારો માન રાજસ્થાન સમારોહ સુરતના ગોડાદરા વિસ્તારમાં યોજવામાં આવ્યો હતો, જેમાં રાજસ્થાની લોકો પરંપરાગત પોશાકોમાં હાજર રહેવા પામ્યા હતા. તો ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ સહિતના કાર્યક્રમમાં જોડાવા પામ્યા છે. ગોડાદરાના મરુધર મેદાનમાં રાજસ્થાન મહાસભા દ્વારા રવિવારે મ્હારો માન રાજસ્થાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજસ્થાની ઝાંખી જોવા મળી હતી. આ પ્રસંગે હજારો લોકો રાજસ્થાની પોશાકમાં સામેલ થવા પામ્યા હતા. મેદાનને રાજસ્થાનની થીમ પર શણગારી મુખ્ય દ્વારને મહેલ જેવો 3D look પણ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં રાજસ્થાનના જાણીતા લોકગાયકો પ્રકાશ માલી અને આશા વૈષ્ણવે પોતાની કલા રજૂ કરી હતી. તો આ પ્રસંગે ઉપસ્થિત લોકોને રાજસ્થાનની બહાદુરીની ગાથા અને તેમની પ્રાચીન સંસ્કૃતિને પણ બતાવવામાં આવી હતી. કાર્યક્રમમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ CR Patil, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે રાજસ્થાની આગેવાનો સાવરપ્રસાદ બુધિયા, સંજય સરાવગી, કૈલાસ હાકીમ, દિનેશ રાજ પુરોહિત, પ્રમોદ પોદાર, કુંજ પંસારી, વિક્રમસિંહ શેખાવત, રાહુલ અગ્રવાલ સહિત રાજસ્થાન મહાસભાના ઘણા સભ્યો પણ હાજર રહેવા પામ્યા હતા. રાજસ્થાનીઓની તમામ 36 જ્ઞાતિઓના પણ અધિકારીઓ અને સભ્યો આ કાર્યક્રમમાં હાજર રહેવા પામ્યા હતા. આમ રાજસ્થાન મહાસભા દ્વારા યોજવામાં આવેલા મ્હારો માન રાજસ્થાન કાર્યક્રમમાં ખુલ્લી જીપમાં CR Patil અને હર્ષ સંઘવી ખુલ્લી જીપમાં બેસી શક્તિ પ્રદર્શન કર્યું હતું. તો આ કાર્યક્રમ ચૂંટણીને લઈને મનાવાઈ રહ્યોનું પણ ચર્ચામાં આવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.